ભાગવાની બધી પ્લાનિંગ કરી નાખી છે. હવે ફૂલડી આવે ત્યારે હાસી.
એ મગના, તે મને અહીંયા શું કામ બોલાવી?
આમથી નથી બોલાવી, સમજો? મારા ઘરે મારા મા બાપ માને એમ નથી, અને તારો ભાઈ નહીં માને અને તાર બાય નહીં માને. એટલે છે ને ભાગવાની પ્લાનિંગ બધી મેં કરી નાખી છે. હવે મોકો મળે ને એટલે ઠેલો લઈને ચાર રસ્તાવાળી છોકરી રહીને અહીંયા વિયાય, એટલે બે ભાગીને લગ્ન કરી લઈશું.
આપણે ભાગી જવું છે?
હા, ભાગી જ જવાય.
તો ક્યારે ભાગવું છે?
સમજો, ઘરે જા અને ઠેલો લઈને નીકળી જ જા.
હા તો તું છે ને અત્યારે તું ઘરે જા, મારા ઘરે બધા ઘરના છે ને, એટલે અહીંયા મોકો જડે ને તરત હું અહીંયા વી આવીશ છોકરી. તું અત્યારે જા હાલ અહીંયા.
હા, હાલ હું અહીંયા વાટે ઊભો છું હો.
એ ઓ એ આ
અને ભાગવાની બધી પ્લાનિંગ મેં કરી નાખી છે.
એ આ બાય બાય.
આ તારી ભાભી છે શું?
હા હા, ની મારા ભાભી છે, ખાયો ખા ભાઈ. ભલે દેખી ગઈ પણ બીવું તો છે જ નહીં મારી.
હે ફૂલીબેન, આ કોની હારે તમે વાત કરતા હતા?
એ કોઈ યાર નહીં, એ મારો ફ્રેન્ડ હતો.
ઠેક, પણ મેં તો સામે ઊભા ઊભા કાંઈક બીજું સાંભળ્યું, તમે ભાગવાની વાત નહોતા કરતા?
એ હું ભાગી જાઉં ગમે ઈ કરું, તારે શું? તારે છે ને મારી પંચાયત નહીં કરવાની. આમ જો મારા ભાઈને કાંઈ કીધું છે ને તો ક્યારેક છે ને ગરજ સીપી દબીને મારી નાખી. એટલે છે ને તારે મારી પંચાયત નહીં કરવાની, ખોટી અફવા ન ફેલાવતી.
પણ મેં તો મારા કાને જ સાંભળ્યું.
એ ભલે સાંભળો, એ કોઈને કહેતી નહીં, આમ સાની માની વેતી નહીં થાય. મારી પંચાયત કોઈ દી કઈ કરતી જ નહીં. હું તારી કઈ કરું છું? હું તારા ઘર ખાવા આવું છું લોટલા? વેતી નહીં થાય સાન માની.
આ સોડીને વહુ બે કે રૂની રખડવા ગઈ છે. સોડી રખડે તો હાલે, આ તો વહુ હારે રખડે. શું કરવું? બધું કામ મારે કરવું પડે એકલા.
એ બા, અમારી વહુ શ્યાં જઈ?
એ શું છે? એ બે રખડવા ગઈ છે, તારી બોન હોતા ઘરે.
હવે ક્યારે આવશે? આ ખબર કાઢવા જવાનું છે મારા હારાની.
એ હા હા, હરિયામાં ખબર કાઢી આવો.
હજી રૂખડા ઓલે પૈસા લેવા જવાનું બાકી છે. હા, આવ્યું.
એ ફૂલી બટા, આ તારું હોબું કેમ સડેલું છે?
એ કાંઈ નહીં બા.
એ ઊભી રે તો કેતી જાતો. એ પણ શું છે?
શું થયું?
એ તમને હું કહું, એ તમારી બોન રે ને કે હેઠીની જ નથી બેહતી. એ હું એને બજારમાં એક છોકરા હારે ભાળી ગઈ.
જાને ખોટી નહીં.
એ પણ મેં મારી આંખોથી જોયું, ઈ ભાગવાની વાતો યુ કરતી હતી.
હવે અત્યારમાં પોરમાં સાથી હાંધા હાંભળી આવતી હોય શી ખબર? રે તું ફૂલડી, એ ફૂલડી આય હાલ તો. આય હાલ.
એ બોલ.
આ તારી ભાભી કે હાસુ?
શું?
તું ભાગી જવાની છો?
ના, પેલા એ હાવ ખોટી ની છે. એમ કરીને તું મારા લગ્ન કરાવી દે ને તો એને મજા આવે. જેમ રહેવું હોય ને એમ રહે કે ને ઈ.
મને બધી ખબર છે. ઈ સેને અત્યારના પોરમાં નકરું ખોટું જ બોલે, ખોટું જ બોલે. સાથી હાંધા હાંભળી આવતી હોય શી ખબર? કામ કરો અત્યારમાં, અને હું જાઉં છું પૈસા લેવા.
કા મારી માં તે હાસુ કીધું તોય તારું કોઈ હાસુ માન્યું? એ ન માને. આમાં હું કહું ને એમ જ થાય આ ઘરમાં. શું વળી હવે તું કોઈ દી કાંઈ કહેતી નહીં. આમ જો બા, મારા ભૈલા ભાઈ કેવા હાસા ને ખોટા હાંધા કરતી હતી, આને કાંઈ કરો તમે.
એ હું એવી જ છે આમથી એ કાંઈ ને મારી છોડીના ખોટા નામાં દેશે. આમ કામ કરવા માંડ સાની માની.
અને આમ જો હું આવડી મોટી થઈ તો મેં કોઈ દી કોઈ છોકરા આમ ઊંચી નજર કરીને મેં નથી જોયું કા બા?
હા હો,
હમ હવે તું મારું નામ ન લેતી, કામ કરવા માંડ સાનમાની.
કામ કરવા માંડજે, હું સંડાસ જવા જાઉં છું.
આ મારા બા અને આ ફૂલીબેન કોઈ કાંઈ સમજતું જ નથી. એ જ્યારે ફૂલીબેન વહી જાય ને ત્યારે ખબર પડશે આ બધાયને. હું તો હાસુ જ કહેતી હતી ને હારા હાટું થઈને જ કહેતી હતી, એ ગામમાં આબરૂ ન જાય ને એટલે.
આ મગનો યો અહીંયા રહ્યો મારો દીકરો. મને ક્યાં ઠેલો પકડ કે હમણે આવું, લગભગ ફરવા જવાની છે. બોલો શું છે આમાં પણ કાંઈક ઈ છે. મારી પાસે એમ થાય ક્યાં પૈસા?
એ લે, લાય કામ થઈ ગયું મારે.
હા કા હા
સમજો, હાલ હવે હું જાઉં છું.
પછા
એ તારું બાપ ભાગી જાય છે, હું ફૂલડી.
બાપ ને હમ એ ભાગી નો જવાય.
હા,
તારું બાપ, તાર બાપાને તે પૂછું.
એ તારી મને એમાં બાપાને ન પૂછવાનું હોય, બાપાને પૂછાય?
ઓય
અને આમ જો, હું જાઉં છું ભાગીને, અને ઓલી ચાર રસ્તા વાળી છોકરી રહી ને અહીંયા હમણાં ફૂલડી આવશે, એટલે હું ફૂલડી ભાગીને જઈશું અને લગ્ન કરી લઈશું.
હા હા હા
અને આમ જો, ગામમાં કોઈને કહેતો નહીં હો, તું મારો ભાઈબંધ છો, ખબર છે ને?
હા વો વો
હારું હાલ, હું જાઉં છું.
કાકા તાર બાપાને જ કહેવાય ને. બોલો એને બાપાને નો કીધું અને મને માજે ને અત્યારે કીધું હું ભાગીને જાઉં. એને બાપાને જઈને કહેવા જો હલવા ન દઉં તો મને ગોબરો નહીં.
આજ ટપુના છોકરો આવે ને એટલે લુગડા લઈ આવવા છે. માંડ આજ શેઠે પગાર કર્યો છે. હમણે બે દિન ભાઈબંધના લગ્ન છે, ઈ કે લગ્નમાં આવજે ને આવજે, પણ આ ટપુડાનો છોકરો ક્યારે આવશે?
એ લાય ઓલા માગો એ પૈસા.
હા બોલ ને જાડિયા. એટલે જાડિયા બે દી ખમી જાને.
એટલે આ બે દી ખેમા જેવું જ નથી, મારે જાવું મારે હાર અહીંયા પૈસા દે તું.
એવું હે?
હા
હાલ હાલ પગાર થઈ ગયો હે તો લઈ જા તારા પૈસા. કેટલા હજાર જ હતા ને?
હા
હાલે હવે નો કે કે કરતો હો,
કાકા પૈસા માગી જાવ હો દેવાની ખબર ન પડતી.
પણ દઈ દીધા ને હવે જા. હવે ટપુડાનો છોકરો આવે ને એટલી વાત છે, એટલે લુગડા લઈ આવી કાયકા. પણ ક્યારે આવશે? જો અહીંયા ન્યા રહ્યો.
હવે આ ફૂલડી આવે ત્યારે હાશી, કોઈ છે નહીં લે ગામમાં. ફૂલડી આવી જાય ને એટલે સીધું ભાગીને વહી જવું છે. હવે આ ફૂલડી આવે ત્યારે હાશી, ત્યાં સુધી ઊભું તો રહેવું જ જોઈશે મારે.
એ ફૂલીબેન, અત્યારમાં શા ઉપડ્યા?
એ હું ગમી આવ જાઉં, તારે કાંઈ? તું તારું કામ કરીને સાનમાની.
ફૂલીબેન, તમારે જેમ કરવું એમ કરો, પણ આજ હું તમને ભાગીને નહીં જવા દઉં.
એ હું ભાગીને જાઉં તો તને મજા ન આવે? તારે જેમ રહેવું એમ તું રહેતો. એ
આજ તું જવા જ નહીં દઉં ગમે એમ.
આમ મૂક મારો ઠેલો, મૂક તો, મૂક ને વેચીની થાને સાનમાની. અને આમ જો તું કોઈને કહેતી નહીં. હમ મારે તો ભાગી જ જવું છે.
આમ તો શા મારે આ ઘરમાં હાલે છે? ભલે ભાગી ગયા, હમણાં બધાને ખબર પડશે.
ડોશી, તારા ફૂલ રહ્યા ને હરિદ્વારમાં જઈને પધરાવા છે, પણ તારો નમાલો છોકરો રહ્યો ને કાંઈ કામ ન કરતો. કાંઈક કામ કરે તો ગીસામાં પૈસા આવે તો તને હરિદ્વાર લઈ જાવ, ત્યાં જઈને તને પધરાવું. તમ તારે ઉપાધિ ન કરતી, એક દિન સમયે તને હરિદ્વાર તો લઈ જ જાય. પણ તારો નમાલો છોકરો ક્યાં ગયો હોય છે? ગામમાં ક્યાં ઓટા ભાંગતો હોય છે? કોઈ દી ટાઈમે ન આવે, એક રૂપિયાનું કામ ન કરતો. શું કરવું આ તારા છોકરાનું? આ નમાલો છે હાવે. હા હા,
અરે હરી બાપા, તમને કાંઈ ખબર છે?
પણ શું થયું લ્યા?
તમારો છોકરો મગનો ન રહ્યો,
શું મગનાઈ કર્યું?
ફૂલડી લઈને વયો ગયો, ભાગીને વહી ગયો.
હે, તારા દાંત હોય બોલ, સાચું બોલ.
માતાજી માતાજીના આમ મારો હાથ હોય તો એમાં
આ મગનો કોઈ દી કાંઈ રૂપિયાનું કામ ન કરતો અને પાછો મને હલવાડ્યો. ક્યાં ગયો? સાચું બોલ, ક્યાં ગયો?
ઓલી મોટી છોકરી ન રહી, અહીંયા ભેગા થવાને કહેતા હતા.
તારા તારા દાંત હોય બધા આમાં.
માતાજીના આમ મારો હાથ હોય તો.
હાલ ગાય ગાય આવીને કઈ ચાય ભૂંભલે ભરાવશે.
આ શ્યાં ગયા બધા? આ વાડીએ જવાનું મોડું નહીં થતું હોય પછી. એ ફૂલી બટા, એ ફૂલી બટા, એ વાવ, એ વાવ, અહીંયા બહાર આવો તો.
હા બોલો બા.
એ ઘરમાં શું કરી જશો? આમ કાંઈ કામ ધંધો નથી બીજો?
એ મેં હંધુય કામ કરી નાખ્યું એટલે ઘરમાં વહી ગઈ.
એ ફૂલડી ક્યાં ગઈ?
એ મને નથી ખબર.
આ જાડિયો આયો. એ બટા, એ ઈ બાજુ ફૂલડી હતી શ્યાં?
ના, એ બાજુ શાય નથી.
તો આ કેરુની શ્યાં ગઈ શી ખબર?
એ શાય નો જવે બેનપણી ત્યાં બેહવા જઈ, હમણાં આવશે.
એ વાડીએ જવાનું પછી મોડું થાય.
હા બાપા, વી આવશે. એ તું તૈયાર થા, જા, ખબર કાઢવા જવાનું છે.
એ આજ નથી જાવું.
તૈયાર થા ને તું, મોડું થાય છે.
આ સોડી હાવ રખડું થઈ ગઈ છે. હું ટિફિન ભરી નાખું હો.
હા.
આ ફૂલડી કિનકોથી આવશે કાંઈ ખબર પડતી નથી અને બહુ વાર લાગી. કેટલી ઘડી આ મારું ઊભું રહેવાનું થાય છે. હાલે, આ મારા બાપાની નાય શું કામ છે?
તારી માને તારી માં તો મૂકીને વાઈ ગઈ, તારે મૂકીને વાઈ જવું છે?
તો બાપુ શા હું શા નથી જાતો.
ખોટું બોલે ભાગીને જાસ્તો હોય.
તો બાપુ તમને ખબર પડી ગઈ હોય ને તો ઘરે વઈ જાવ, જાવ, તમારું અહીં કાંઈ કામ નથી.
કાંઈ કામનો દીકરો ક્યાં થાય? નાનેથી મોટો કર્યો એટલે તને આવા ધંધા કરવાના તારે?
બાપુ પણ તમારો છોકરો લગ્ન કરશે.
લગનનો દીકરો ક્યાં થાય? તાર બાપાને રોટલા કોણ દીશે?
હાલ આપણે ભાગી જવું છે.
આગવાની દીકરી ક્યાં થાય?
એ તારી માને.
ઊભી ના રહ્યો તો તાર બાપાની ને તને આવા સંસ્કાર દીધા છે?
એ ભલે મને ગમે એવા સંસ્કાર દીધા હોય, મારે ભાગી જવું છે. હાલ ને તું.
ઊભી ની રે ને એક લાફો નાખી તમને.
બાપુ મને મૂકો.
મૂકો દીકરો ક્યાં? થામો થા થામો.
નાખો એક, નાખો એક.
બાપુ છોડીને કાંઈ વાંધો નથી, તમને શીનો વાંધો છે?
તે મને વાંધો તો હોય ને, જે તાર બાપાને રોટલા દેવાના તારે.
બાપુ હું ના છોડી પ્રેમ કરી છે અને લગ્ન કરી લેવાના છે.
લગનનો દીકરો કરીશ લગન?
ના
ગોબરા લઈ લે, બાપાને ઘર લઈ લે. હાલ.
હાલે હાલે.
હા હા, તું તો ને ગમડી એક લાફો નાખી.
એ હવે કેટલીક વાર છે તૈયાર થવામાં, પછી અહીંયા મોડું થશે. હાલે આમ ઝટ મોડું થાય છે પછી. અને બા ક્યાં ગયા?
એ આયા રહોડામાં.
હે બા, અહીંયા ઘરની ધ્યાન રાખજો તમે.
ઓય મીઠડી ક્યાં ગઈ? મીઠડી બારી નહીં નીકળતો.
એટલે પણ શું છે, શું દેખાડા કરો છો?
દેકારો જ કરે ને. આ તારી બોને ક્યાંય હાલે એવું ન રહેવા દીધું.
એ શું છે?
એ તારી છોડીને તારે સંસ્કાર દીધા છે કે નહીં? તે મારા છોકરાને લઈને ભાગી જતી હતી.
પણ કા
હે
ઈ તો હું છોકરીએ જઈને પકડી લીધા બેને, નકર તો ભાગી ગયા હોત.
હે ફૂલડી, આ બધું હાસું છે?
ઈ કાંઈ નહીં બોલે, રંગે હાથ પકડી લીધા મેં.
બાપુ ફસાવા ગયો ને.
જાવા દેવાનો ક્યાં દીકરો થાત?
એ હરી બાપા, એ અમારી છે ને બોનનો જ વાંક છે, અમને ખબર છે. પણ આ છે ને અમે ઓળખી ન શક્યા, અને આ મારી વહુ છે ને હાસું કહેતી હતી, પણ અમે કોઈ માન્યા નહીં. તારી વાત તો બધી હાસી છે. આ બાજુ આય, આ બાજુ આય. હું કામ ભાગી?
એ પહેલા હું કાંઈ નથી ભાગ્યા, મારા ભાભી છે ને મને પરાઈને ભગવાડી હતી.
હા, એ તો મને બધી ખબર છે કોને કોને ભગવાડ્યા તા. હવે છે ને બા, હારો મુરતિયો ગોતી અને આને તાત્કાલિક પરણાઈ ગયો.
એ હા, પાણા દેવી હવે તો એને.
કા હું કહેતી હતી તાર તમને હાસુ નહોતું લાગતું, હવે જોયું ને જો ગામમાં બધા કેવી વાતું કરે.
હા, ઈ જે થઈ ગયું થઈ ગયું. હરી બાપા, લઈ જાવી ને અહીંથી.
પરણાઈ દીજે, ના કાપશે તારું. હાલે તું હજે તારો ઘરે દઈ મારો. હાલ.
આ તો મેં કીધું ને ભાગી હોય જાવ
હા ભાઈ, તું ઈનો ઈચ્છો નીકળ્યા છે.
કહેવાય નહીં.
હલે આમ ઘરમાં ગઈ, ઘરમાં ગઈ. આની ધ્યાન રાખજો બા.
એ હા,
હાલ આપણે જવાનું મોડું થાય છે.
એ હાલો.
એ હા, વાડીએ નથી જવું.